Birthday to you, happy birthday to you.
મેં મોઢું પેલા આગું પાડ્યું તું.
Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જ છો? તો જય મા મોગલ, જય શ્રી રામ. ને અત્યારે વાગ્યા છે આઠ ને આપણે જવાનું છે બાબરકોટ. હું કામ જવાનું છે તમને બ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જાય. નકર તમને આમે ખબર પડી ગઈ છે થંબનેલ જોઈને, તો વાંધો નહીં, તો એ માટે જઈએ છે આપણે. તો ચેનલમાં પહેલી વાર આવ્યો છે અને સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં. ને જવાનું છે આજે બાબરકોટ ને જગદીશની વાટે છે. જગદીશ આવી જાય, એ જાફરા ગયો છે અત્યારે. જગદીશ આવી જાય પછી આપણે નીકળીએ. તો બ્લોગ તમે પૂરેપૂરો જોજો ને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો સબસ્ક્રાઈબ કરીને જાજો ને સાઈડમાં ઓલો ઘંટડી છે એ દબાવી દેજો, કારણ કે અમારો વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો વાંધો નહીં, આપણે જઈએ છીએ બાબરકોટ ને મળે આગળ બ્લોગમાં. ત્યાં સુધી બધા બ્લોગ પૂરેપૂરો જોજો પાછો હો બધાય. હા, હાલ તો મળે બાબરકોટ જઈને. હેલો ગાઈસ, તો જગદીશ આવી ગયો છે જાફરાબાદથી, તો આપણે હવે જઈએ. કે પહેલા હું ઘરે જાઉં છું, આ ઠામડા થોડાક મૂકી આવું સાના, પછી આપણે નીકળીએ બાબરકોટ. તો બ્લોગમાં તમે બની રહેજો. હાલો તો મળે બાબરકોટ જઈને. અમારા જગદીશભાઈ આવી ગયા છે, બરોબર? તો હું ટાવ ટોપડી મૂકતો પેલા સાને.
ઠંડી બહુ.
હેલો ગાઈસ, તો ઘરેથી હું વહી આવ્યો છું ઠામડા મૂકીને સાના. તો હવે આપણે નીકળીએ બાબરકોટ, દુકાન બંધ કરીએ છીએ હવે. હાલે જગા. જગદીશભાઈ આપણે ફોર્ચ્યુનર હવે અકારે છે ટાઈટના, આપણે તો વાહે બેસી છે હવે. આજે ટાઈટ કેટલી લાગે ખબર નહીં હવે. હા હાલો નીકળી. અંધારો છે એટલે તમને દેખાય તો નહીં, નાનું નાનું વસ્તુ કઈ નહીં દેખાય, એટલે આપણે ના જઈને મળીએ હવે બાબરકોટ જઈને. કેવી સગવડ હોય ખબર નહીં હવે. કા હેલો ગાઈસ, તો આપણે રાકેશને ઘરે પૂગી જશે ને હવે જઈએ છીએ ને ઘરે. શું છે બધી સગવડતા જોઈએ આપણે, તો પૂછીએ ને શું છે બોલાવ્યા.
એટલે મિત્રો આપણે આવું બધું કરીએ.
શું છે રાકેશભાઈ,
ઓહો, આવો આવો મયુરભાઈ, સારું હો ભાઈ.
શું હાલે, કેમ બોલાય ભાઈ અમને?
હા, પાર્થભાઈ નો બર્થડે છે એટલે આપણે કેક બેક કાપવાની છે ને,
એવું છે,
હા,
થોડી પાર્ટી પાર્ટી કરવાની છે.
હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ, thank you.
તો જો બધું કામકાજ હાલે છે અત્યારે. કેક લાવ્યા કે કેન્સલ લાવ્યા?
લાવ્યો ને ફ્રીજમાં મેકી હવે.
હા, કેક છે ને.
તો મિત્રો કેક પણ કાપવાની છે આજે, તો બ્લોગમાં તમે બન્યા રહેજો.
તો કેમ છો મિત્રો, બધા મજામાં થશે? તો આજે હું એમટી વ્લોગરમાં ટાઇટલ આપું છું, કેમ કે આજે મયુરભાઈ આપણી વાડી આવ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો હજી કેક કાપવાનું બાકી છે અને આ સામાન હજી મોરે છે, તમે જોઈ રહ્યા છો. તો મળીએ આપણે વ્લોગમાં બધા આગળ. હજી તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહેશો, તમને પણ મજા આવશે. તો મળીએ વ્લોગમાં આપણે આગળ.
હેલો ગાઈસ, તો બધા મિત્રો આવી ગયા છે ને આપણે કેક કાપવાની ફૂલ તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો છો બધા મિત્રો આવી ગયા છે ને કેક કાપવાની ફૂલ તૈયારીમાં છે હવે.
એમટી વ્લોગર છે, તમે જોઈ રહ્યા છો અત્યારે.
ને અમારા પાર્થભાઈનો બર્થડે છે આજે, તો હેપી બર્થડે ભાઈ, તુમ જીઓ જરો સાલ.
Thank you ભાઈ, thank you.
માં મોગલમાં ખોડલ તમારી બધી મનોકામના પૂરી કરશે.
Thanks ભાઈ.
કેક જોઈ શકો છો તમે.
કેક ની તો હાલત જ ખરાબ થઈ ગઈ છે.
તાવ આવી ગયો યાર, રડિયો તાવ આવી ગયો.
અમારા રાકેશભાઈ મીણબત્તી જગાવે છે.
રડિયો તાવ આવી ગયો.
વાહ ભાઈ વાહ.
તાવ આવી ગયો.
ચાલુ કરી નાખ્યું.
સરખે કરી નાખો.
ભાઈ છે, ભાઈ છે, દે ગેરમાં.
તો જોઈ શકો છો આપણે પાર્થભાઈનો બર્થડે છે આજે, કેક કાપે છે.
બાકસ કરું.
આનો ભાતમાં વઘાર નાખવાનો છે કે આનો? ભાતમાં હોય ને, પણ ન નાખો હોય તો
બહુ નખાય. નાખી જો ને યાર.
Hello, happy birthday to you, happy birthday to you Parth.
Happy birthday.
બોલો તો ખરા.
Happy birthday to you.
લે લે વિજય લે.
જો વિડિયો ઉતાર.
માર વાટે રાખો કે
બહુ લાઈટ પડે છે એનાથી.
હાલો ખવડાવી જો. હાલો હવે કોક આવો આમાંથી.
જાઓ જાઓ, હાલો ભાઈ.
હાલો મહેમાન જાઓ.
હું ઉતરતો હોય ક્યારેક ક્યારેક.
રિઝલ્ટ એક નંબર આવે. શું મંદિર આઈફોન કરતા રિઝલ્ટ આમાં આવે છે. પાર્થ નો બર્થડે, પાર્થ ટાઈટ બને. એ બગાડતા ને લાવ ટાઈટ નો.
ફોટો પાડ.
હા બોલ.
એ ટાઈટ ના બગાડતા નો.
નહીં નહીં, ટાઈટ ના બગાડવાનો હોય.
નહીં લા, પાર્થ નહીં બગાડતા ખોટા આઈફોન.
ના બગાડવા કરતા
હાલ હાલ કે
ખાવ નહીં યાર ખોટા.
જા શકે.
લાવ હું ઉતાર લો.
નહીં તું જાતો બરોબર.
હાલો આપણે જગદીશભાઈ નો વારો આવી ગયો છે હવે.
બોલો બોલો, બે શબ્દો.
અમારા જગદીશભાઈ આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો હવે.
થોડુંક
અને સાંજલો કરજો.
આપણે આપણે ભાઈ છે ને પછી ખાવાનું.
તો એટલે તો કહું છું.
આ રાતની કેક કાપી છે મિત્રો, તમને પણ મજા નહીં આવે જોવાની.
બાર વાગી જાય કે તને.
કવડી ગયો કે
નહીં, ये મજાક હો રહા હે ક્યા?
ના મયુર. ફાઇનલી મિત્રો આપણે મયુરભાઈ એમટી બ્લોગર ને મેકીએ છીએ.
એ દિનેશ તમે વી દો.
નહીં નહીં, મયુરભાઈ જવા દો.
મયુરભાઈ જાવ ચાલો. આપણે સેલે
આ હાથમાં નથી, આ હાથમાં છે.
વધે મારે ખાવા છે ને એમ.
આ ફોટો પડતા મને નથી આવડતું.
તો મિત્રો મયુરભાઈ આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો એમટી બ્લોગર. ફોટો પડજો.
ફોટો કેમ પડે? આ છે.
રેડી.
પછી ઘરે આવીને વિચાર કરતો હતો.
આ કંકુ લઈને આવ્યો.
ઓહો, આપણે આ આવી ગયા છે.
હા, એ કક્કર હોય છે જ કરે.
કક્કર વાગ્યા પેલા આ બધાને પતવા ગયો, પછી આવવા ગયો.
નહીં નહીં, આઈને આવે જો.
આપણે હું એક વર્ષ પેલા
ફાઇનલ મિત્રો, આપણે આ આવી ગયા છે અત્યારે.
ભાઈ કબડ્ડી
સાંજલો કર્યો આઈએ.
આ ભાઈ પરાગ કરી દીધો છે હવે જેમ ફાવે એમ.
રૂપિયા દે લાગે છે એવું.
આ કાંઈક પૈસા દેવા છે નહીં.
નહીં ઓ પૈસા નહીં.
કંકુન સાઈન લો કરશે.
બસ તો બસ.
કેમ?
જય
આ સો રૂપિયા દે પેલા મને ખબર હોય
કેક લો, કેક લો.
ના ઈ પૈસા નહીં લાવજો.
પૈસા નું જોતા આઈ.
આ તૂટી ફૂટી.
ઈ લા ઓલું રાખે રસનું નથી ને.
દબાવી જાતા ને તમે કાક સંડાસ માં નીકળી જાય આખે આખું.
ફોટો પાડી લીધો.
પાડી જો ફોટો બે પછી મને રાખવા થાય.
અમે સરકારી ડેટ વાળા એટલે એ હારો કોઈ વિશેષ.
હા રેડી હાલો.
કેમેરો લઈને આવ્યો તો
ઈ નો આવે. જાઓ. હાલો વઈ આવો.
રાકેશ રાકેશ ને જાવ રાકેશ જાઓ.
જય ભૂતળા દાદા.
બધા આવી ગયા.
ફાઇનલી મિત્રો આ રેક
ઓય લાજી આ ભૂતળા દાદા વાળા બાકી.
ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે.
નહીં દેખાય.
ઘડી કેમ તો તું જા તું જા.
નહીં તું જા.
નહીં હવે તું આવ્યો તો વઈ આવ.
ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે અત્યારે હવે કેક ખાવાનો.
તો મિત્રો હવે રાકેશભાઈ હવે અમારા ભાઈને હવે કેક ખવડાવવા જાય છે.
આપણા માટે કઈ હેરખો વિધો નથી મિત્રો.
તું યાર છેલ્લે છેલ્લે જા થોડો વધે.
એટલે આનો તો કોઈ યુઝ
આમ હરખું રાખે ને આમાં બ્લોગ ઉતરે છે.
આ રાકેશ બગાડવાનું ચાલુ કર્યું છે.
આ જો આ ગાડી વગાડે.
મોટું ફાડ્યું મારી જેમ મેં મોટું પેલા આગું ફાડ્યું તું. ઓલા ખબર આવી તો મોટું ફાડ્યું મારું.
અડા અડા.
રેડી કે?
Ready ready.
તમે કોઈ ક્યાંક
મજા આવી ગઈ મિત્રો કેક ખાવાની.
સોરી સોરી.
હું કઈ ના.
મિત્રો હવે અમે હવે કેક બેક ને હવે ખાઈએ છીએ મિત્રો. ને હવે દિનેશ નો વારો આવી ગયો છે મિત્રો.
હું લેવા?
હું લેવા હું લેવા એ વારો એ વારો.
ફોટા બધા એક નંબર હશે.
લાઈટ મારો દીકરો.
હેલો ગાઈસ, તો કેક બેક કેક કાપી નાખી છે આપણે. તો હવે જમવાની તૈયારી થઈ ગઈ છે. હવે આપણે જમવા જઈએ છે. હાલે જગ હાલ. જગદીશભાઈ પાણી પીવે છે અમારે.
કઈ બધું એ હું મેકી દે ને
આ બધા રાહ જોઈ રહ્યા છે આપણી.
હાલો હાલો મહેશ હાલો.
પાણી પીવાનું બાકી રહી ગયું, ઘડી કેમ પીતો. ફાઇનલી મિત્રો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમી લઈએ પછી આપણે મળીએ આગળ બ્લોગમાં.
કેમ છો મિત્રો બધા? ફાઇનલી લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, નવો હોય તો. હવે જમી લઈએ પછી મળીએ આપણે બ્લોગમાં આગળ.
તમારે જમવું થાય
રેડી ને?
ફોટો પાડી દે, ફોટો. હેલો મિત્રો, તો આપણે જમી લીધું છે, બર્થડેની ફૂલ મોજ પણ કરી લીધી છે ને વાગી જશે સાડા અગિયાર ને આપણે હવે ઘરે પૂગી જશે. તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને બ્લોગ જોયો હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિલા મિત્રો નેક્સ્ટ બ્લોગમાં નવા લોકેશન સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય મા મોગલ.